આજના તાજા સમાચાર ખબર ગુજરાતની. મોદી સતત ત્રીજી વાર પીએમ પદના શપથ લેશે. રાષ્ટ્રપતિ ભવનમાં શપથવિધિ માટે યુદ્ધના ધોરણે કરાતી તૈયારી. શપથ એક દિવસ પાછા ઠેલાયા. હવે 9મી મેના રોજ શપથ ગ્રહણ કરશે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી. મહારાષ્ટ્રમાં ચોમાસું 10મી મે મુંબઈમાં, 15 મેથી ગુજરાતની અંદર પ્રવેશ કરશે. હવામાન વિભાગે કહ્યું, નિયત સમય પ્રમાણે ચોમાસું આગળ વધી રહ્યું છે. ભાજપના સંસદ કંગનાને ચંદીગઢ એરપોર્ટ પર સીઆઈએસએફની મહિલા જવાને થપ્પડ મારી. આરોપી સીઆઈએસએફ કોન્સ્ટેબલ કુલવિંદર કૌરની ધરપકડ, એફઆઈઆર બાદ સસ્પેન્ડ કરવામાં આવ્યા. સ્કૂલો શરૂ થતા જ આરટીઓ અને પોલીસ સંયુક્ત કાર્યવાહી કરશે. સીએનજી કીટ પર પાટીઓ રાખી બાળકોને બેસાડનારી સ્કૂલોના ડિટેઇન કરાશે. ખાનગી વાહનો કોમર્શિયલ વપરાશ કરશે તેમને પણ વાહન ડિટેઇન થશે. આરટીઓ. ભાવનગરમાં સીલ કરેલી બિલ્ડિંગ હજુ નહીં ખુલે, સાધનો ઇન્સ્ટોલ કરવા ખોલી શકાશે. ચેરમેન કમિશનરની બેઠક મળી, પરંતુ નિયમોમાં કોઈ બાંધછોડ નહીં. પ્રજાની પીડાને નેતાઓ સમજે તો સારું. સફાઈ અભિયાનના લીરા ઉડ્યા. તળાજામાં સફાઈના અભાવે કચરાના ઢગલા ખડકાતા જનતામાં રોષ ફેલાયો. મહિનાથી કચરો લેવા આવતા નહીં હોવાની મહિલાઓની રાવ. ભાવનગરના બે યુવાનો કઠિન શ્રીખંડ મહાદેવની યાત્રા કરશે. પાંચ કૈલાસમાં સૌથી વધુ કઠિન શ્રીખંડ મહાદેવની યાત્રા છે, ત્યારે ભાવનગરના હરપાલસિંહ ગોહિલ તથા દક્ષેશ ભડિયાદરા 18,570 ફૂટની ઊંચાઈ ધરાવતા હિમાલય પ્રદેશમાં કુલ્લુ જિલ્લાના નિરમંડ તાલુકામાં આવેલા શ્રીખંડ મહાદેવની કઠિન યાત્રા માટે આવતીકાલે ભાવનગરથી પ્રયાણ કરશે. આ યાત્રાના ત્રણ મુખ્ય પડાવ, પહેલું સિંહગાડ, બીજું ખાસડું અને ભીમદ્વાર છે. ભીમદ્વારથી આશરે 7 કિમી દૂર બરફના પહાડો વચ્ચે શ્રીખંડ મહાદેવનું પાવન તીર્થ સ્થળ આવેલું છે. અમરનાથની ગુફા કરતા 4500 જેટલી ઊંચાઈ પર શ્રીખંડ મહાદેવની જગ્યા આવેલી હોવાથી આ સ્થળ જનારા યાત્રાળુઓને ઓક્સિજન મેળવવો ખૂબ જ મુશ્કેલ પડે છે. પડધરીમાં આવેલા બ્રિજની મેન્ટેનન્સ કામગીરીને કારણે ભાવનગર ઓખા ટ્રેન આજે અને કાલે સુરેન્દ્રનગર સુધી જ દોડશે. ભાવનગર રેલવે વિભાગનો નિર્ણય રેલવે વ્યવહારમાં પ્રતિભાવ પડશે.